રાજકોટની પ્રચલિત ધોળકિયા સ્કૂલના બે બાળ વૈજ્ઞાનિકો ધ્વનિ અને સાક્ષીના પ્રોજેક્ટ આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. ઝુલતા પુલ માટેની સેફ્ટી મોનિટરિંગ સિસ્ટમનો પ્રોજેક્ટ આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મેળામાં પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. રાજકોટની ધોળકિયા સ્કૂલ વિજ્ઞાન ક્ષેત્રે દર વર્ષે ભારતને બાળ વૈજ્ઞાનિકોની મોટી ટીમ પ્રદાન કરવા તત્પર રહે છે. ચોવીસ વખત આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મેળામાં દેશનું પ્રતિનિધિત્વ કરનાર સમગ્ર ભારતની એકમાત્ર સ્કૂલ બનતી ધોળકિયા સ્કૂલ બંને બાળ વૈજ્ઞાનિકોની આ સિદ્ધિને સ્કૂલે પ્રોત્સાહન પૂરું પાડવા હેતુ પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં ગોલ્ડ મેડલ વિજેતા બંને બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રોજેક્ટની વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી.
નામ સુચિત્રા ધ્વની શૈલેષભાઈ છે. અમે તો આ મોરબીમાં જે બ્રિજ તૂટ્યો તેને ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટ બનાવેલ છે. એ બ્રિજ તૂટવાના ઘણા બધા કારણો હતા, જેમ કે વજન વધી જવો કે તેની અંદર લોકો જે વાઇબ્રેશન કરે, જમ્પ કરે, તો તેના કારણે પણ બ્રિજ તૂટી શકે છે અને તેની વસ્તુ જે ખરાબ યુઝ થવી, તો તેના બધાને ધ્યાનમાં રાખીને મેં પ્રોજેક્ટ બનાવેલો છે. અમે આ પ્રોજેક્ટને સૌ પ્રથમ અમારી શાળા લેવલે જે છે તે રજૂ કર્યો હતો. ત્યારબાદ અમે આમાં આગળ આગળ વધતા જ ગયા અને પછી અમે ઇન્ટરનેશનલ લેવલે ટ્યુનિશિયા આઈફેસ્ટ ઇન્ટરનેશનલ ફેરમાં આ પ્રોજેક્ટની રજૂઆત કરી હતી, જ્યાં અમને ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો છે. ખુશી તો બહુ જ છે કે અમને એટલી ખબર નહોતી કે આટલો બધો પ્રોજેક્ટ અમારો આગળ જશે અને ત્યાં પણ અમને ગોલ્ડ મેડલ મળશે. ત્યાં એકસો ચાલીસ પ્રોજેક્ટ હતા અને બત્રીસ દેશના લોકો હતા.
મારું નામ ખુદ સાક્ષી વિપુલભાઈ છે એન્ડ અમે આ પ્રોજેક્ટ ટ્યુનેશિયા ખાતે રજૂ કરેલો હતો, જેમાં અમે ગોલ્ડ મેડલ મેળવેલ છે. કારણ કે મોરબી બ્રિજ દિવાળીના ઓકેઝન ઉપર પડ્યો હતો કે લાઈક તહેવાર હતો, આવડી મોટી દુર્ઘટના બની, ઘણા લોકોના મૃત્યુ થયા, અવસાન થયા, ઇન્જર્ડ થયા, તો ઘણા લોકોએ પોતાના સ્વજન ગુમાવ્યા. એના ઉપરથી અમારે સ્કૂલમાં સાયન્સ ફેર હતો ને સ્કૂલવાળાએ અમને સપોર્ટ કર્યો કે તમે ખાલી એક આઈડિયા રજૂ કરો. એન્ડ અમે ખાલી સ્કૂલમાં અમારા સરને વાત કરી કે સર, અમે આની ઉપર કંઈક બનાવ છે ને સ્કૂલે અમને એટલો સપોર્ટ કર્યો ને આગળ વધાર્યા, તો અમને મોરબી ઉપર જે દુર્ઘટના બની ને જેમાં આટલા લોકોનું મૃત્યુ થયું, અવસાન થયા, એના પરથી ઓલમોસ્ટ અમે સૌથી પહેલાં તો અમારે સ્કૂલ લેવલે જ પ્રેઝન્ટ કરેલ હતો, જ્યારે અમે નોર્મલ સાવ બનાવેલો હતો કે ઝાઝું કાંઈ કર્યું નહોતું. પણ જેમ જેમ અમે આગળ ગયા, એ લોકોએ સર લોકોના સર્વે મળ્યા કે આવી આવી રીતના તમે કરી શકો છો, તો ઓલમોસ્ટ અમારે છથી સાત મહિના કે એનાથી વધારે. સૌથી વધારે તો એને જ આઈડિયો આપ્યો કે તમે આમાં આવી રીતના કરી શકો. તો અમે અમારા શાળાના જે સર ટીચર્સ છે એને thanks કહેશી કે અમે આ ઓપોર્ચ્યુનિટી સુધી પહોંચ્યા કે એ લોકોએ અમને આટલો સપોર્ટ કર્યો. ત્યાં ઘણા બધા દેશો હતા, અહીંયાના લોકો હતા, એની સાથે વાત કરી, એની એજ્યુકેશન સિસ્ટમ સમજી, એ લોકો સાથે કન્વર્ઝેશન્સ કરી. તો હા, એ બહુ સારો એક્સપિરિયન્સ હતો કે એ લોકોની લાઈફનો એક્સપ્લોર કર્યો, અહીંયાની આફ્રિકા એક્સપ્લોર કર્યું, સો બહુ સારો એક્સપિરિયન્સ.
બાળકોમાં વિજ્ઞાન પ્રત્યેની અભિરુચિ વધે, એનું સંશોધનાત્મક રીતે તેઓ કામ કરતા થાય અને જો તેઓ રિસર્ચ બેઝ ઉપર કામ કરે તો દેશને સારા સારા વૈજ્ઞાનિકો પ્રાપ્ત થાય. આ એક ભાવથી શાળા કક્ષાએથી જ જો બાળકોમાં એ વિજ્ઞાનના વિકાસનું બીજ રોપવામાં આવે તો એ પાંચ પંદર વર્ષે મોટી ફાલી ફૂલીને એક વટવૃક્ષ બને અને દેશને આવા વૈજ્ઞાનિકો પ્રાપ્ત. આ સદભાવ સાથે આ વિજ્ઞાન પ્રવૃત્તિઓની શરૂ કરી અને એમાં અમે સૌથી પહેલા શાળાના જ બાળકોને એ સ્કૂલ વાઇઝ પહેલાં તો એ વિજ્ઞાન મેળો બનાવીએ. બધા સ્કૂલના ટીચરો બાળકોને નવા નવા વિચારો આપે, બાળકો એ વિચારોને આગળ વધારે, પરિવારની એમને મદદ મળે અને એ પ્રોજેક્ટ શાળા કક્ષાએ પસંદ થાય. પછી અમારી દસે શાળાઓ વચ્ચે ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશન થાય અને એમાં એ પ્રોજેક્ટો આગળ આવે. પછી શહેર કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ એ પ્રોજેક્ટોને પહોંચાડીએ અને એ પહોંચાડવા માટે અમારા ટીમ ઉપરાંત આ ક્ષેત્રના એ વૈજ્ઞાનિકો, પ્રોફેસરો અને તજજ્ઞોની મદદ લઈ અને એ પ્રોજેક્ટને નેશનલ લેવલ સુધી લઈ જાય. નેશનલ લેવલે જ્યારે પ્રોજેક્ટ પસંદ થાય અને ઇન્ટરનેશનલ લેવલે જાય ત્યારે તો એક બહુ મોટી સિદ્ધિ પ્રાપ્ત થઈ હોય એવો આનંદ અનુભવતા હોય છે. હા, આ બંનેના જે પ્રોજેક્ટ છે એ હવે અમે પેટર્નમાં લઈ જશું અને એ બાળકોનું એના નામ સાથેની એક પેટર્ન બને, જે અમારે આ ચાર ઓલરેડી પેટર્ન મળ્યા છે. શાળા કક્ષાએ સંશોધનાત્મક પેટર્ન મેળવવા બહુ જ મુશ્કેલ હોય છે. કોલેજ લેવલે કે પીએચડી થયેલા લોકો આવો પેટર્ન મેળવતા હોય, પણ નવમા ધોરણની ભણતી જ આવી દીકરીઓ ચૌદ વર્ષની અને એ પેટર્ન મેળવવાની હકદાર બને એ કેવી મોટી આનંદ ને ગૌરવની વાત છે. અને એ ગૌરવનો અમને એમાં હિસ્સો બનીએ છીએ એનો એક આનંદ થાય છે.